સચિવાલયમાં બેસતા મુખ્યમંત્રી, મંત્રી, અધિકારીઓ અને Gandhinagar પોલીસે તેમની મુશ્કેલી આગામી 5 દિવસ બાદ વધી શકે તેમ છે, કેમ કે ગુજરાતમાં રહેલા હજારો વિદ્યાર્થી આ વિધાનસભાનો ઘેરાવ કરશે અને તે જ દિવસે આ જિલ્લામાં રહેલી દરેક આદિજાતિ જે કચેરી છે તેની પર તાળાબંધી કરવામાં આવશે. આ વાત કહી છે વિદ્યાર્થી નેતા yvrajsinh jadejaએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વર્ષ 2010માં આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવાની શરૂઆત થઈ હતી, જેમાં કેન્દ્ર સરકાર 75% જ્યારે રાજ્ય સરકાર 25% ફાળવતી હતી. પરંતુ 28/10/2024ના રોજ એક પરિપત્ર થાય છે અને આદિવાસી વિદ્યાર્થીઓ જે પોસ્ટ મેટ્રિકમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને મેનેજમેન્ટ કોટામાં જે મળતી શિષ્યવૃત્તિ છે તે બંધ કરવામાં આવી છે. આ મામલે વિરોધના સૂર સતત ઉઠી રહ્યા છે. આદિવાસી ધારાસભ્ય, આદિવાસી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતા yvrajsinh jadejaએ પણ થોડાક દિવસ પહેલા Gandhinagar માં આવેલા birsa_munda કચેરી છે ત્યાં દેખાવ પણ કર્યા હતા અને કમિશનરને તેમની વાત પણ પહોંચાડવાનો તેમણે પ્રયાસ કર્યો હતો. હજી સુધી રાજ્ય સરકારે આ મામલે કોઈ પણ પ્રકારનો નિર્ણય પણ જાહેર નથી કર્યો. આજે રાજકોટમાં પહોંચ્યા હતા વિદ્યાર્થી નેતા yvrajsinh jadeja અને તેમણે હુંકાર પણ કરી દીધો છે.
2010થી આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ અત્યાર સુધી શરૂ હતી, જેમાં સરકારે 28/10/2024ના રોજ એક પરિપત્ર કરી મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ હતી એ શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. અને આની પહેલાં અમે birsa_munda કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી અને સરકારને ચેતવણી આપી ચૂક્યા છે કે 10 દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જે યોજના છે એ ફરીથી બહાલ કરવામાં આવે. કેમ કે જોવા જઈએ તો આ આપણા ટેક્સના પૈસામાંથી આ બાળકોને જે શિષ્યવૃત્તિ મળે છે, જેનું ઓલરેડી બજેટ પણ ફળવાઈ ગયું હોય છે, અને જે પ્રવેશ પ્રક્રિયા હોય શાળાઓની, કહી શકાય કે સંસ્થાઓની, એ સંસ્થાઓની તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ આ તુગલકી ફરમાન કરવામાં આવ્યું છે. અને આ તુગલકી જે ફરમાન છે એના વિરુદ્ધમાં અમે 28/10/2024ના રોજ જે આ પરિપત્ર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે રાજકોટમાં, એટલે કે સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો 10,000થી વધારે બાળકો એવા છે કે જે આ શિષ્યવૃત્તિના માધ્યમથી ભણી ગણીને આગળ વધી રહ્યા છે, શિક્ષિત બની રહ્યા છે, દીક્ષિત બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારની આદિવાસી સમાજ વિરોધી માનસિકતા હોય એ આ સ્પષ્ટ થાય છે. કેમ કે આ જે યોજના અંતર્ગત જે કહી શકાય ગ્રાન્ટ આપવામાં આવતી હતી એમાં 75% ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર આપતી હતી અને 25% ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હતી, અને તેના માધ્યમથી આ આદિવાસી સમાજનું બાળક આગળ ભણી ગણી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 2010થી શરૂ હતી. પરંતુ 28/10/2024ના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દેવામાં આવી છે અને આ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. જો આ પ્રક્રિયા તાત્કાલિક ધોરણે, એટલે કે જે શિષ્યવૃત્તિ છે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં નહીં આવે તો વિધિને 5 દિવસની અંદર અમે Gandhinagar જે કઈ વિધાનસભા છે એ વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. અને અત્યારે જે આદિજાતિ કચેરી જે ઊભા છીએ એ આદિજાતિ કચેરી જેટલી પણ ગુજરાતમાં છે તમામ આદિજાતિ કચેરીના અમે તાળાબંધી કરીશું.
આમાં વિદ્યાર્થી નેતાએ સરકારને 5 દિવસની ચીમકી આપતા કહ્યું છે કે 5 દિવસમાં સરકાર નિર્ણય તેમનો જાહેર કરે, નહીતર ગાંધીનગરની આ વિધાનસભા છે તેનો ઘેરાવ પણ થઈ શકે ને તેવી સ્થિતિમાં ગાંધીનગરની પોલીસ છે તેમના માટે કાયદો વ્યવસ્થા જાળવવી પણ મુશ્કેલ ભરી બની શકે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે જિલ્લામાં જેટલી પણ આદિજાતિ કચેરીઓ છે તેની તે જ દિવસે તાળાબંધી પણ કરવામાં આવશે. જોઈએ આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો જે મુદ્દો અત્યારે ગરમાઈ રહ્યો છે તેનું નિરાકરણ કેટલું ઝડપી આવે છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.